શું દીકરીના ઘરે જમવાથી મા બાપને જીવનભર પાપ ભોગવવો પડે છે? આપણા સમાજમાં કન્યાને પૂજનીય માનવામાં આવે છે. કોઈ મા બાપ પોતાની દીકરીને ક્યારે પગે નથી લગાડતા, કેમ કે કન્યાને દેવીનું રૂપ માનવામાં આવે છે અને માતા પિતા તરફથી દીકરીને આપેલું ધન દાન કહેવામાં આવે છે અને કહેવાય છે કે દીધેલા દાન ક્યારે પાછા નથી લેવાતા અને ન તો એમાંથી ખવાય છે, અને આવું કરવાથી એ દાતાને પાપ લાગે છે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રાજા રોજ ગૌદાન કરતો હતો. એક દિવસ એક બ્રાહ્મણને દાન કરેલી ગાય પાછી પોતાના ગાયો ભેગી આવી ગઈ. રાજાને આ વાતની ખબર નહોતી કે આ ગાયનું એકવાર દાન થઈ ચૂક્યું છે. ત્યારે રાજાએ ફરીવાર તે ગાયને દાનમાં આપી દીધી. આ વાતની જ્યારે પેલા બ્રાહ્મણને ખબર પડી કે મને દાનમાં આપેલી ગાય રાજાએ ફરીથી કોઈ બીજાને દાનમાં આપી છે, ત્યારે એ બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું અને તે બ્રાહ્મણે શ્રાપ આપી અને પેલા રાજાને કાચિંદો બનાવી દીધો. આ કહાની સંભળાવવાનો મતલબ એ હતો કે દીધેલું દાન ક્યારે પાછું ન લેવું જોઈએ. જૂના જમાનાથી એવી માન્યતા રહી કે દીકરીના ઘરનું ધન માતા પિતા ન લેવું જોઈએ અને કદાચ ક્યારેક લેવું પડે તો તેને બમણું કરી અને પાછું આપવું જોઈએ. આવું કરવાથી મા બાપને પાપ નથી લાગતો. આજના સમયમાં પણ એવા હજારો લોકો છે જે દીકરીના ઘરનું અન્ન જળ નથી લેતા. હવે સવાલ એ છે કે શું સાચે જ દીકરીના ઘરે જમવાથી માતા પિતાને પાપ લાગતું હશે? કારણ કે હિન્દુ શાસ્ત્રો અનુસાર દીકરીને સાક્ષાત લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે અને દીકરીનો જન્મ હંમેશા ભાગ્યશાળી લોકોના ઘરે જ થાય છે. જેણે આગલા જીવનમાં સારા કાર્યો કર્યા હોય એવા જ લોકોના ઘરે દીકરીનો જન્મ થાય છે. ક્યાંક તમે તો દીકરીનું અન્ન ધન ખાઈને આવું પાપ તો નથી કરી રહ્યા ને? મિત્રો, આ કહાનીમાંથી આપણને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, તો આજના વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી સાંભળજો. એક ગામમાં પતિ પત્ની રહેતા હતા. તેમને બે સંતાન હતા. એક દીકરી હતી અને એક દીકરો હતો. માતા પિતાએ બંને બાળકોને ઉચ્ચ શિક્ષણ આપ્યું હતું. તેમણે દીકરાના અને દીકરીના ભેદભાવ નહોતો કર્યો. જ્યારે આ બંને બાળકો મોટા થયા ત્યારે પિતાએ દીકરીના વિવાહ એક સારા પરિવારમાં કરાવી દીધા અને તેમના ઋણમાંથી મુક્ત થયા. હવે દીકરીના વિવાહ કર્યા બાદ દીકરા માટે પણ લોકો પૂછવા લાગ્યા કે ત્યારે પિતાએ દીકરાને પૂછ્યું કે દીકરા, તારા વિવાહ માટે રોજ લોકો કહી રહ્યા છે, એટલે તું પણ તારા વિવાહ કરી લે તો અમારા ઉપરથી આ ભાર ઉતરી જશે.
કહેવાય છે કે મા બાપના જીવનમાં આ ત્રણ દિવસ ખૂબ ખુશીના દિવસ આવે છે અને પહેલો જ્યારે તેના વિવાહ થાય છે અને બીજો જ્યારે ઘરમાં દીકરાનો જન્મ થાય છે અને ત્રીજો જ્યારે દીકરાના વિવાહ થાય છે. આ ત્રણ અવસર પર મા બાપ ખૂબ જ રાજી થાય છે. આ ત્રણેય અવસર થોડીવાર માટે મનુષ્યને ખૂબ ખુશી આપે છે અને આ સાચું છે કે જે કામોથી આપણને ખુશી મળે છે એ કામોથી જ આપણને ભયંકર દુઃખો પણ મળે છે. પિતાએ જ્યારે લગ્ન કરવાની વાત કરી ત્યારે દીકરાએ એવું કહીને ના પાડી દીધી કે હજુ હું મારા પગ પર ઊભો રહી શકું એવી સ્થિતિમાં નથી. જ્યારે મને કોઈ સારી નોકરી મળી જશે ત્યારે હું વિવાહ કરી લઈશ. વિવાહ બાદ ઘર ચલાવવા માટે પૈસાની જરૂર પડે છે. આવામાં હું ક્યાં સુધી તમારા ઉપર બોજ બનીને રહીશ? આવું કહીને દીકરો ભણવા માટે શહેરમાં જતો રહ્યો. થોડા સમય શહેરમાં રહી અને તેમણે પોતાનું ભણતર પૂરું કર્યું. ત્યારબાદ એ જ શહેરમાં તેને નોકરી મળી ગઈ. પછી ત્યાં જ રહીને એક મોટા ઘરની દીકરી સાથે તેમણે વિવાહ કરી લીધા અને વિવાહ બાદ જ્યારે તે આશીર્વાદ લેવા માટે પોતાના માતા પિતા પાસે ગયો અને ગામમાં આવ્યો, માતા પિતાને મળ્યો અને કહેવા લાગ્યો કે મેં વિવાહ કરી લીધા છે. માતા પિતા પણ આ જોઈને ખૂબ રાજી થઈ ગયા કે દીકરાના વિવાહ તો એકના એક દિવસ કરવાના જ હતા, પરંતુ તેમની પસંદગીથી કરી લીધા છે તો એ વધારે સારી વાત કહેવાય. સંતાનની ખુશીમાં તો મા બાપની ખુશી હોય છે. દીકરો થોડા દિવસ ગામમાં જ રોકાયો. ત્યારબાદ એક દિવસ દીકરો પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે આ ઘર અને જમીન વેચી નાખો અને તમે બંને મારી સાથે શહેરમાં ચાલો. આ પૈસાથી શહેરમાં આપણે આપણું ખુદનું એક ઘર ખરીદી લેશું. ત્યારબાદ એ જ ઘરમાં તમે બંને આરામથી રહેજો. ત્યાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય. અમે તમારી ખૂબ સેવા કરીશું. દીકરાની આ વાત સાંભળી અને મા બાપ વિચારવા લાગ્યા કે આનાથી સારી વાત આપણા માટે શું હોઈ શકે? જ્યાં અમારો દીકરો રહેશે ત્યાં જ અમે રહીશું. દીકરાની સાથે અમે રહીશું તો તે સારી રીતે અમારું ધ્યાન રાખશે. થોડા દિવસ બાદ બાપે ગામની જમીન અને મકાન બધું વેચી નાખ્યું અને તેમના દીકરા સાથે શહેરમાં રહેવા માટે જતા રહ્યા અને ત્યાં શહેરમાં એક મોટું ઘર ખરીદીને દીકરા સાથે રહેવા લાગ્યા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. થોડા દિવસ માટે તો બધું બરોબર ચાલતું હતું. વહુ અને દીકરો બંને માતા પિતાની ખૂબ સેવા કરતા અને તેમનું ધ્યાન પણ રાખે છે. પરંતુ જેમ જેમ વૃદ્ધ અવસ્થા આવતી ગઈ તેમ તેમ વહુ અને દીકરાનો પ્રેમ પણ તેમના ઉપરથી ઓછો થવા લાગ્યો.
અચાનક આ દીકરાની માં મરણ પામી. હવે વૃદ્ધ બાપ એકલો પડી ગયો અને કહેવાય છે કે પતિ પત્નીના જીવનરૂપી ગાડીમાં બે પૈડા હોય છે. એક પૈડું તૂટી જાય તો ગાડી બરોબર ચાલી નથી શકતી. આજે આ વૃદ્ધ પિતાને ખૂબ દુઃખ થયું કે સુખ દુઃખની વાતો હવે હું કોની સાથે કરીશ? વહુ અને દીકરાનો વ્યવહાર પણ હવે બદલતો જાય છે. માતાના ગયા બાદ પિતાનું શરીર હવે ખૂબ કમજોર થઈ ગયું હતું. હવે તેમના દુઃખને પૂછવાવાળું આ ઘરમાં કોઈ હતું નહીં. વૃદ્ધ અવસ્થાના લીધે તેમનું શરીર તો કમજોર થઈ ગયું, પરંતુ ઘણી બધી બીમારીઓ પણ તેમને ઘેરી લીધા હતા. દોસ્તો, જીવનમાં સગા સંબંધીઓની પરીક્ષા આવા સમય થાય છે જ્યાં જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય છે, જ્યાં સુધી તે હાલતો ચાલતો રહે છે અને કમાઈને આપતો રહે છે, ત્યાં સુધી તો તે બધાને સારો જ લાગે છે. દીકરા માટે તે એક પિતા છે અને વહુ માટે તેમના પિતાથી વધારે તેમના સાસરા છે. પરંતુ જ્યારે તે પરાધીન બની જાય છે ને, ત્યારે ના તો પિતા રહે છે કે ના તો સસરા, અને સીધો ડોસો બની જાય છે. વહુની ભાષા અસભ્ય બની જાય છે. કોઈ તેનું સન્માન કરતું નથી, કોઈ સીધી રીતે તેમની સાથે વાત પણ કરવા નથી માંગતું. આવું જ થયું આ વૃદ્ધ પિતા સાથે. તેમની પુત્રવધુએ તેમની સાથે નફરત કરવા લાગી. તે તેને રોજ વાતે દુઃખ આપવા લાગી. એક દિવસ વહુએ તેમના પતિને કહ્યું કે સાંભળો, તમે તમારા વૃદ્ધ બાપને કાં તો વૃદ્ધ આશ્રમમાં મૂકી દો કે પછી રોજ તમારી સાથે તમારી ઓફિસે લેતા જાઓ. મારાથી આની દેખરેખ નહીં થાય, કેમ કે આને ઘણી પ્રકારની બીમારીઓ છે અને તમારા બીમાર પિતાજી આપણા ઘરમાં રહેશે તો હું અને બાળકો પણ બીમાર પડી જઈશું. એટલે જેમ બને એમ જલ્દી તમારા પિતાજીનું કંઈક કરો. ત્યારે આ દીકરો પત્નીને નારાજ જોઈ અને પિતાજીને લઈ અને વૃદ્ધ આશ્રમમાં મૂકવા આવ્યો અને પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે ચિંતા નહીં કરતા, તમારી સારી રીતે સેવા ચાકરી થશે. કદાચ કોઈ પણ પ્રકારની પરેશાની હોય તો તમે મને ચિઠ્ઠી લખીને મોકલી દેજો, હું તરત જ આવી જઈશ. મિત્રો, હવે આ વૃદ્ધ બાપ વૃદ્ધ આશ્રમમાં પોતાનું જીવન વિતાવવા લાગ્યો. આ બાજુ વહુ અને દીકરો આનંદથી રહેવા લાગ્યા. આ બાજુ વૃદ્ધ આશ્રમમાં રહેતા રહેતા પિતાજીને ઘણો સમય થઈ ગયો. તેમને હવે પોતાના દીકરાને મળવાની ઈચ્છા થઈ, એટલે તેમણે ચિઠ્ઠી લખી ને તેમના દીકરાને મોકલી કે દીકરા, ઘણા સમયથી મેં તને જોયો નથી, એટલા માટે તને મળવાની ઈચ્છા થઈ છે. તું એકવાર મને મળવા આવ. પિતાજીની ચિઠ્ઠી વાંચ્યા બાદ દીકરો તેમને મળવા ન ગયો. ત્યારબાદ વૃદ્ધ પિતાએ ઘણી વખત દીકરાને ચિઠ્ઠી લખી લખીને મોકલી, પરંતુ પત્નીના મોહમાં અંધ બનેલો દીકરો એક વાર પણ પિતાજીને મળવા વૃદ્ધ આશ્રમમાં ન ગયો.
આ બાજુ દીકરો તેમને મળવા ન આવ્યો એટલે વૃદ્ધ પિતાને ખૂબ દુઃખ થયું. તે વિચારવા લાગ્યો કે વૃદ્ધ આશ્રમમાં દીકરો સહારો હોય છે, આજે મારો દીકરો પણ મને મળવા નથી આવ્યો. આવું વિચારી વિચારીને આ વૃદ્ધ પિતા ખૂબ રડવા લાગ્યો. ઘણા દિવસ સુધી આવી રીતે દીકરાને યાદ કરી કરી અને રડતો રહ્યો. ત્યારે આ વૃદ્ધ આશ્રમમાં એક વ્યક્તિ જે રોજ તેમની સાથે બેસતો હતો, તેમની સાથે વાતો કરતો, તેમને આશ્વાસન આપતો હતો, તેમને સમજાવતો રહેતો. જ્યારે તેને ખબર પડીને કે આ વૃદ્ધ વ્યક્તિ દિવસ રાત તેના દીકરાને મળવા માટે રડી રહ્યો છે, તો પણ તેનો દીકરો તેને એકવાર મળવા પણ નથી આવતો, ત્યારે તે વ્યક્તિ વૃદ્ધ પિતાને કહેવા લાગ્યો કે દાદા, કદાચ તમારો દીકરો તમને મળવા નથી આવતો તો તમારો કોઈ બીજો દીકરો હોય એને ચિઠ્ઠી લખીને મોકલો, કદાચ એ તમને મળવા આવી જાય. વૃદ્ધ પિતાએ કહ્યું કે નહીં ભાઈ, મારો કોઈ બીજો દીકરો નથી, એક દીકરી છે, તે પણ તેના સાસરે છે. મેં તેના થોડા સમય પહેલાં વિવાહ કરાવી દીધા હતા. આવું સાંભળીને પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે તમારી દીકરી છે તો તમે દીકરીને ચિઠ્ઠી કેમ નથી લખતા? મને વિશ્વાસ છે કે તમારી દીકરી તમને મળવા જરૂર આવશે અને તે તમને અહીંથી લઈ જશે. આ સજ્જન વ્યક્તિની વાત સાંભળી અને વૃદ્ધ પિતા કહેવા લાગ્યો કે ભાઈ, હું દીકરીને બોલાવી તો લઉં, પરંતુ હું દીકરીના ઘરે રહી તેમની પાસે મારી સેવા કરાવી તેમનું અન્ન જળ ખાઈ અને પાપનો ભાગીદાર બનવા નથી માંગતો. મેં સાંભળ્યું છે કે એક પિતા પોતાની દીકરીના ઘરે જઈ અને અન્ન જળ ખાવું ન જોઈએ અને આવું કરવાથી પાપના ભાગીદાર બનીએ છીએ, એટલા માટે હું એને અહીંયા નથી બોલાવતો. ત્યારે પહેલાં સજ્જન વ્યક્તિ કહ્યું કે તમે પણ દાદા શું આ જૂની માન્યતાઓને પકડીને બેઠા છો? આવી બધી માન્યતાઓ જૂના જમાનાની હતી. તમે નથી જાણતા કે એક પિતા માટે દીકરો અને દીકરી એક સમાન હોય છે. જ્યારે તમે તેમનું પાલન પોષણ કર્યું હતું, તેમનું શિક્ષણ કરાવ્યું હતું, ત્યારે તમે એની સાથે કોઈ ભેદભાવ કર્યો હતો? ત્યારે વૃદ્ધ પિતા બોલ્યો કે નહીં. એટલે પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે જ્યારે તમે પાલન પોષણમાં કોઈ ભેદભાવ નથી કર્યો તો અત્યારે શું કામ કરો છો? કદાચ તમારો દીકરો તમારું ધ્યાન નહીં રાખતો હોય અને તો દીકરીનો સહારો લઈ શકો છો. તમારી સેવા કરવાનો થોડોક પુણ્ય દીકરીને પણ મળશે. જૂની પરંપરાઓ સમર્થ લોકો માટે હતી, અસમર્થ લોકો માટે નહીં. જ્યારે પિતા સમર્થ હોય ત્યારે તો દીકરીને દેવું જોઈએ, તેની પાસેથી લેવું ન જોઈએ. કદાચ પિતા અસમર્થ હોય તો દીકરી પણ પિતાનો સહારો બની શકે છે, એમાં કોઈ પાપની વાત નથી. પહેલાંના જમાનામાં જ્યારે વિવાહ થતા હતા ત્યારે પિતા પાસે દીકરીને આપવા માટે કંઈ હતું નહીં. ત્યારે પિતા થોડું ઘણું દઈ અને દીકરીને વિદાય કરી દેતા.
એટલા માટે પિતા દીકરીના ઘરનું ધન, દીકરીના ઘરનું અન્ન ખાવાથી ડરતા હતા કે ક્યાંક પાપ ન લાગી જાય. પહેલાંના પિતા દીકરીઓને જમીન, માલ મિલકતમાં પણ હિસ્સો નહોતો દેતા અને એટલા માટે એક કારણ આ પણ હતું. પરંતુ હવે તો પિતાની સંપત્તિમાં દીકરીઓ પણ અધિકાર હોય છે. આ સજ્જન વ્યક્તિના સમજાવવા પર આ વૃદ્ધ પિતાને કંઈ સમજમાં ન આવ્યું. ત્યારે એ જ સજ્જન વ્યક્તિ આ વૃદ્ધ પિતાને ખબર વગર એક ચિઠ્ઠી લખીને તેની દીકરીને મોકલે છે અને ચિઠ્ઠી વાંચીને દીકરી તો દોડતી દોડતી આ વૃદ્ધ આશ્રમમાં પોતાના પિતા પાસે આવે છે અને પિતાજીની આવી હાલત જોઈ અને દીકરી ખૂબ રડવા લાગી અને કહેવા લાગી, પિતાજી, જ્યારે તમને ભાઈ અને ભાભી ઘરમાંથી કાઢી મૂક્યા ત્યારે તમને મારી યાદ ન આવી? તમે એકવાર પણ ન વિચાર્યું કે જ્યારે તમે દીકરીને પણ એક દીકરાની જેમ ઉછેરીને મોટી કરી છે, શું એનું પણ કોઈ કર્તવ્ય નથી બનતું? આજે હું તમને આ વૃદ્ધ આશ્રમમાંથી લેવા આવી છું અને અહીંથી હું તમને લઈને જ જઈશ. મારા ઘરે લઈ હું તમારી સારી રીતે સંભાળ રાખીશ, તમારી સેવા કરીશ અને તમારી સારવાર કરાવીશ. ત્યારે પિતાજી સમજાવવા લાગ્યા કે દીકરી, મારું હવે ખૂબ ઓછું જીવન બાકી રહ્યું છે, એ પણ હવે હું આ વૃદ્ધ આશ્રમમાં જ ગુજારીશ. પરંતુ દીકરી માની નહીં. દોસ્તો, ત્યારબાદ આ દીકરી તેમના પિતાને ઘરે લઈ ગઈ. દીકરી અને જમાઈ મળી તેમની સેવા કરે છે, તેમનો ઈલાજ કરાવે છે. થોડા દિવસ બાદ આ વૃદ્ધ પિતા પૂર્ણ રૂપથી સ્વચ્છ થઈ જાય છે. હવે તો તે દીકરીના ઘરે ખૂબ આનંદથી રહેવા લાગ્યા. તેમનું પાછલું જીવન દીકરીના ઘરે સારી રીતે ગુજારવા લાગ્યા. મિત્રો, પિતા કદાચ અસહાય હોય તો દીકરી બધી જ ફરજ નિભાવતી હોય છે, જે ફરજ દીકરાની હોય છે. એમાં કોઈ પાપની વાત નથી હોતી. માતા પિતા પણ દીકરી ઉપર એટલો જ અધિકાર સમજવો જોઈએ જેટલો દીકરા ઉપર સમજે છે. જ્યારે તમે ભેદભાવ નહીં કરો તો પાપ શું કામ લાગે? મિત્રો, આજના સમયમાં અમુક લોકો દીકરીને બોજ સમજીને તેમની સાથે અત્યાચાર કરવાના કિસ્સા ઘણા પણ જોવા મળતા હોય છે. પણ મિત્રો, દીકરી એક લક્ષ્મીનું રૂપ હોય છે. દીકરો કદાચ માતા પિતા સાથે ગેરવર્તન કરી શકે છે, પરંતુ દીકરી આવું ક્યારે નથી કરતી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. આ સાથે મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.